અલ્યા ચોરી કરવાનો પ્લાન તો બનાવ્યો છે, પણ આ રોહિતભાઈ છે હજુ સુધી આયા નહીં. લે ફોન તો કરી જોવું ઓન કે કેટલા રહે રહી. હેલો, એટલે રોહિતભાઈ કેટલા હતા? આપણે જવાનું નહીં, હેડો ખટકાવો, નકર કોક આવી જાય યાર. જલ્દી ફટાફટ આવો યાર, હું બે હેડ્યો વાટ જોઈને. કેમ કે હમણાં થોડો ઘણો ટાઈમ થઈ જાય ને તો હમણાં પબ્લિક બધી અવર જવર થઈ જાય, એટલે કહું જલ્દી આવો જેમ બને એમ. હાર આવો હેડો ખટક. હા હેડો રોહિતભાઈ આવું એટલી વાર બેહું હું, પછી આવે એટલે જઈએ બે જણા ખટક ફટાફટ. આજ તો બધા પૂરું જ કરી દેવા છે, જેટલો ધારેલું કોમ છે ને એટલું. તાને ખાવું તાને હું ખાવું નકર.
તો કિશનભાઈ પ્લાન બનાવ્યો છે, પણ વરસાદે પડી ગયો છે, પણ ચોરી તો હારી કરવી પડશે, નકર ખાવા નહીં જો. તો હેરો કિશનભાઈ આગળ બે હાલ ફોન આવ્યો તે મળે આમ ચોરી તો કરવી જ પડશે આજે.
એટલે રોહિતભાઈ આવી ગયા તા બે હોય બે પ્લાનિંગ બનાવીએ આપણે બે જણા.
હા કિશનભાઈ, હા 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 બોલો. એ લાઈટ બંધ કરી દે આજે.
આપણે જુઓ બંધ કરી દો, કોક ભારી જાઓ. હું કહું છું આમાં વાયકન પબ્લિક હાલ તો કોઈ નહીં, જો આપણે રવાના થવાનું કરીએ લઈ બધું જે લેવું છે આપણે પ્લાન વિચારેલો જ છે ને આજનો આપણો તો કરી તો નહીં ને કહું ખરગાવશું ઘેર
હા હા હા, પણ ચોરી તો કરવી જ પડશે આજે. આ દિવાળી બિવાળી હો મી આવે છે ને, પૈસા નહીં જો વાપરવા યાર, મારા પાસે નહીં રૂપિયો નહીં.
પૈસા નહીં જો માર ફોન નહીં
ચમકા આ વરસાદ ચાલુ ચાલુ આપણે મજૂરી કોઈ છે નહીં, એટલે આજે કરવી પડશે.
છે નહીં. હાલે હળો તાન જવું ને બોલતા નહીં હો, પણ પગનો અવાજ બવાજ ના આવે એટલે ધોન શાંતિથી હેડવાનું.
લે હેરો તાન. હો હો ના ના આગળ અત્યારે કોઈ નહીં હોય ને.
કોઈ નહીં, પણ આ તો અચાનક કોક આવી જાય આવી જગ્યાએ તો.
હા હા હેરો.
હા અલે હારું રોહિતભાઈ કોઈ જોઈતો નહીં જાય ને કન.
અલે શકનમાં તો સારું બોલ, હારા આખી શકન બગાડી છે.
અલે પણ તો કી
શકનમાં સારું બોલ ના જોઈ જાય.
આ તો કોક ભારે કોક ભારી જાય તો. અરે જો આપણને તો જોઈ જાય તો મારા આગળ નહીં મેલું. હો
અરે શકનમાં તો સારું બોલ, હમું બોલવાનું રાખ.
મૂકો એક કોમ કરીએ, કોઈ બે વખત પેલી ચર્ચા કરી લઈએ.
હા હા
હું કહું છું આપણે તો જઈએ છીએ, પણ છે ને કોઈ ભારી ના જાય ની ધ્યાન રાખજો તઈ.
હા હમ પણ તું શકનમાં સારું બોલ યાર, કોઈ ના પાડે અત્યારે કોઈ નહીં હોય જાગતું હોય.
એટલે આ તો કહેવાય ના કુદરત છે યાર, આ કોણ દિવાલો નહીં કોણ હોય વાર હોભળે કોટો હોભળે.
હા એ તો હા એ તો જોઈને જશું, હા એ તો જોઈને જશું, પણ આપણે જોવું તો પડશે કે.
તે કોમ કરીએ, પછી હું જાઉં ને અંદર એટલે હું પહેલાં છે ને બધું ચેક કરી લઉં કોણ બે છે મોય.
હા હમ હા તો ચેક કરી પછી અંદર જઈએ આપણે.
હમ પછી હું તમને પછી બૂમ પાડું કરું ભાઈ આવી જાઓ, એટલે તમારા પાસે હું આવી જવાનું.
હા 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 કશો વાંધો નહીં, હેરો.
ઓકે હા રે
હા હેરો.
લ્યો જલ્દી હો.
લે.
એક કામ કરો, તઈ આટલો ઉભા રહો, હું પેલા ભાઈ બૂમ પાડતો હોન એટલે તઈ આવી જજો હો ફટાફટ.
હા હા હા
હવે વાર ના લગાવતા હો.
હા હા
આ કીધું હું ચેક કરી લઉં ખાલી પેલા એક વારનું. અરે કોઈ તો નહીં, કોઈ શરત નહીં, જોઈ લેવા દે પેલા મને. આપણે આ છીએ ચોરી કરવા, એટલે બધી ઓવર રાખવી પડે. ચંપલનો અવાજ ના આવજો ને તારું કોક હોભળી જાય. અરે હોભળી જાય ને તો કોણના પડદા લાલ કરી નાખે. એટલે ધ્યાન રાખીને હેડવું પડે. તારે આપણે ચોરી કરવા આવીએ, ચોરી કરતા જ લઈ ગયા ને તો ગયા જ ને જેલના હળિયા ભેગા. હા હું ખાલી કોઈ શકતો નહીં ને આજુબાજુ મને જોઈ લેવા દે, કોઈ નહીં સારું હો. પેલા રોહિતભાઈ બોલી આ પછી મારા એટલે તાર રોહિતભાઈ બોલાવતા હું તને સારું. ચંપલનો અવાજ ના આવજો નકર છે ને આ તો મર્યા. મને તારો વેમ પડે છે, તારું કોઈ આવી ના જાય. તારું મારી મારીને અડધારો કરી નાખી આજ તો. એટલે રોહિતભાઈ આવી જાઓ, કોઈ નહીં, જલ્દી બોલતે બોલ્યા વગર આવો, આવી જાઓ જલ્દી મોય.
હા
અને ચંપલ ખખડાવતાના બૂટ પહેરે છે પણ બોલવું ખખડવાના જો વાગતા આવજો, કો કોકના મનથી ના લાગે કે મોય અંદર શું કોઈ. આવી જાઓ રાખ રાગે રાગે લે દોડો શું કવાય એકલા જ.
જલ્દી, આ જલ્દી ઉઠાઈને નીકળી જઈએ અને કોક આવતું કરતું. આ તો
પણ એ તો આપણે રાગે રાગે જ જવાનું, કોઈ ખખડાટ ના થવું તો
આ લાકડો તો ખાસો છું હો.
સીધ કરજો ઓફિસ દિવાળી સુધરી જા પતો ઉધી તો.
હા, દિવાળી થઈ જાય હો.
શું કેવું
લાકડો ખાસો છું.
એક કામ કરો, આ ડફું કા પકડાવ તો
હા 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 ડફનું પણ પેલા કમ્પ્લીટ કરવું પડે, પછી ઉઠાઈ લઈએ.
એ નહીં આ ઊંચું થવા તો મને કયો ને.
હા,
હા
અરે આ તો થતું હે,
અરે થા હઈ યાર, કેમ ના થાય?
ના થાય.
ટેસ્ટ તો મારો ખાલી ઊંચું કરો. ચેવું ચેલું વજન છે? અલે આ તો વજન વાળું રોહિતભાઈ નહીં થાય, રોહિતભાઈ નહીં થાય.
આ બહુ વજન વાળું છે, નહીં થાય.
આ એ આ
હું આડી લઈને જાઉં,
અલે હારા ગોડો છે કોણ? અલે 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 એ અલે એ ના લઈ મેકી દે પાછું.
હું આ લઈને જાઉં.
એવડામાં શું કરો છો? એ તો પચાસ રૂપિયાનું એ નહીં થાય.
અરે મન નહીં થાય તાને.
ઉઠી જ લેવાનું છે, જે થવું હોય થાય. પકડો તો આપણે બે જણા ખબર પકડી.
અરે નહીં થાય યાર, મારાથી ના થાય.
પકડો પકડો પકડો. આ નહીં થાય રોહિતભાઈ, મેકી મેકી દે, મેકી નહીં થાય.
અરે હારું નહીં થતું.
આ આ રોહિતભાઈ રોહિતભાઈ આ આ કરો, પકડો તો પકડો.
હા
આ કમ્પ્લીટ થાય. લે લે તઈ ખબર પકડ લે.
હા, ના તું કર લે.
ના પેલા મેલો આ બીજું કાઢીએ, એક બીજું કાઢીએ. આવું ના આવું જો આ રહ્યું આ કાઢો, એ કાઢો, આ રહ્યું, આ કાઢો, આ રહ્યું લે.
કઈ આડ્યું
અલે આ રહ્યું, અલે ઈ શું પકડી છે?
આડ્યું
આ પકડતી તમે રોજ ગોડા છો યાર. અને હું શું કપાવો છો આટલી બધી?
અવાજ તો થાય યાર, વજન વધારશે.
એક કામ કરો, આ હું તમને મેલાવું પેલા ખબર.
ના હું આ લઈ જાઉં, હું આ લઈ જાઉં.
અલે અલે એ નહીં લેવું, મેં કીધું કે લે પાછું યાર. તને હું ખબર જેટલી વખત જો એટલી વખત પાછું જ લઈને આવવાનું.
અરે રોહિતભાઈ લઈ લો ફેરો લાકડો.
આ લઈ લઈએ.
એ નહીં લ્યો તો એ લઈ લે, હું આ લઈ લઉં બરોબર ને? આ રહ્યો આ રહ્યો ને યાર.
અલે એ નહીં લેવા યાર,
અરે આ રહ્યો યાર, આ રહ્યો લઈ લઈએ.
અલે એ નહીં લેવા માર મોનો.
અરે હું તો આ લઈને જાઉં.
અલે એ રવા દે યાર, આ લઈ લે, આ લઈ લે, ખબર નહીં પડતી તને.
આ ના લ્યો, આ ના લ્યો, હા હા લઈ લઈએ.
એ બહુ થવાનું છે, બહુ કોઈ વજન જ નહીં. આ લઈ લે, પૈસા આલશું તો કોના
હા પણ તું ટાપલી કોને મેલી?
તને કેમ?
તો મને નહીં લેવા જા, તા માર ચોરી નહીં કરી, તું કરી એકલો.
અલે એ રોજ અલે રોજ રવા દે યાર. અલે કોક બાર કોક મારતી યાર, લઈ લે કાઢ. આ લઈ લે ને, વજન થાય.
તું ટાપલી ના મારતો હો, નકર નહીં લેવા લાકડ બાકડ, ચોરી નહીં કરી, તું કર એકલો.
અલે અલે લઈ લે કે યાર, આ હું કહું ખબર પકડો એ લે, હું કરાવો.
મને ઊંચું ના થાય યાર. અકળ આવડો.
લે ખબર લઈ લે. આ બાજુ ઓમ આવ, ઓલે ઓમ આવ, ઓમ. અલે અરે અલે પણ અલે હરખું ઉપાડો તું. હા લે લે, જા દે.
અરે યાર,
અલે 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 રોહિતભાઈ, અલે વજન બહુ છે, રાગે રાગે હેડો, ખખડાટ નહીં કરો.
અરે યાર,
રાગે રાગે તો દરવાજો પોકો.
હવે વજન વધારશો, મારું વજન વધારશો આમાં તો. હું તો પેલો લેતો બરોબર હતું. અરે હું એ પણ આમ ટાઈમ ફસાઈ ગયો.
અલે રોહિતભાઈ, હું થયું લે?
ચોરીનો માલ તો કાઢવો પડે.
અલે રોહિતભાઈ, શું થયું?
મને જબ્બર દુખે છે. ઓ બાપા રે, આ તારે વજન વાળું લાકડું ઉપર જબ્બર દુખે છે મને તો.
અલે શું થયું? પણ હું કહું છું શું થયું? એટલે પડી ગયા?
તાને અરે તમને ખબર ના પડે?
ઊભા તો થો. અલે ઊભા થા, લે ઊભા થો, ઊભા થો.
અરે અરે જબ્બર દુખે છે. હાથે નહીં, હાથ નહીં, હાથ નહીં. આ યાર, આ યાર,
અલે ઊભા થો, અલે ઊભા થો. અલે લાકડા શું પકડો છો? ભૂઈ પડશે પાછું. દુખાય છે?
અરે જબ્બર દુખે છે.
એક કામ કરો, તમે આ જેનું લઈ લો, મને બી પકડાઈ ગયો.
હા
આ પેલા જેનું થાય છે જુઓ તો એકલા.
તને ખબર નહીં પડતી મને મોટું ઉપર લાકડું ઉપડાવું છે તે? મને કાં ઉપડાવવું પડે?
તો તારું શરીર એ પ્રમાણે છે, એ પ્રમાણે તાર લાકડું લેવું પડે.
શરીર એવું થોડું હોય, શરીરનું એવું કોઈ ના હોય. તું ઉપાડ લે, તને ખબર પડે.
હારું ઓકા ઓકા નહીં પણ કોક હમણાં હોફરી જશે.
હા યાર, લે મને ઉપરાય.
પકડાય પેલા તને એકલા થાય છે જોઈ લે, એકલા થાય છે જો.
એકલા ના થાય યાર, ઉપડાવવું પડે.
પણ મને કોણ ઉપરા હે?
હા તો મને ઉપડાવ પેલા, મને ઉપડાવો ને, હું તો આ હેડ નહીં કર્યું ચોરી.
ના પેલા ચેક કરતા થાય છે એકલા ભાઈ. અલે એ એવું નહીં કર્યું, પકડ કી હો ભરવો વાત તાર ભાગ નહીં લેવાનો.
હા તો મને ઉપડાવો ને, હું ચોરી હું આ નહીં કર્યું. ભાગ લેવાનો છે મને તો એ તો મારા પર વજન વાળું લાકડું ઉપડાવો થોડું ચાલે.
તું થોડો જેનો હું બાબુ ટીકુ જેવો હું.
આપણે બે લઈ જઈએ, એક એક લઈ જઈએ.
આ તે કહો, એક કામ કરો, એ લઈ ગયા બે જણા હંગા ખા બહુ કરવા.
હેલો લે પકડો, એ પકડવું કોઈ યાર.
હાલ લે, હાલ લે દાદા. અરે રોહિતભાઈ, ઠેલો કોણ પાલે લાગે લાગે તો બેસી ગયા.
અરે રાગ બે લાકડો લઈ જવાનો છે આપણે.
અલે પણ હું કહું છું, અરે રાગે એટલી યાર.
હા
એ ભોળા ફેલ ફેલ કર્યા કર બે મિનિટ.
હેલો જલ્દી હેલો.
અરે વો
ઉભા રહો, જીપાસ દો.
અરે રાગે રાગે હેડો.
અરે વરસાદ પડે છે આજે એટલે યાર. લે આટલા મેલું છે.
ના ના, ઓમ થોડું વાંચો મેં એટલે હું વાંચો મેં કે ભાઈ
ના ના આટલે જ મેલો, આટલો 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 વસ્તુ જ છે. અરે મેં જઈએ થાકી ગયો. ઓ આપણે દુખાય છે.
હા મેં અરે મેકો કે પણ મારા ઉપર વજન આવ્યું બધું.
હા
એક કામ કરીએ, આમ પેલું લેવાય છે પણ જોવું પડશે કોઈ આવતું જ નહીં ને.
હા
કેમ કે કોઈક વાત જોઈ રહ્યું આપણે કારણ જેવા દે આપણે ને.
અરે મારે યાર આ ચોરી કરવાનું કાઠું પડી ગયું. વજન બહુ છે.
હું કહું છું
સાચું યાર, વજન બહુ છે.
એ ભાઈ ઉભા રહો,
કોઈ નહીં કોઈ નહીં હેરો હેરો કોઈ નહીં, આપણે લઈને આવી જઈએ એટલામાં તો.
ખોલો દરવાજો. દરવાજો ખોલ કે વાખો નહીં ને
ના ખુલ્લું છે આજે આપણે ફટાફટ નીકળી જતા ભાવ.
હે હે
હા નીકળી જઈએ આપણે.
હું કહું છું આ રીતે મને ખબર કરાવું હું એટલે લઈ લે, હું પાછું બીજું લઈ લઉં એ કેમ કહું છું.
હા ના હું તો આના લઈ લઉં યાર એકલો. ના યાર ના ના
ખાલી પકડો.
અરે ભાવેશભાઈ, તમે યાર હું અંધારામાં ખેતરમાં લઈને આવી ગયા છો અત્યારે?
અરે યાર જવું પડે અલ્પેશભાઈ, અત્યારે તો ચોરી બહુ થઈ જાય છે યાર, શું કરવાનું કેવા મારે?
અરે ચોરી તો થાય, પણ અત્યારે નોરતો ગામમાં ચાલે છે. નોરતોમાં અત્યારે નાસ્તો ને બાસ્તો વેકાને ખાવા જવાનું, તમને ખબર પડતી નહીં યાર?
એટલે તું એ લેટો છે તું નાસ્તા માટે આવ્યું છે?
ના, તમે તો ખાતા જ નહીં ગામમાં, કોઈ નાસ્તો ખાતા જ નહીં તમે.
ના યાર, એવું નહીં, નાસ્તા માટે આપણે તો ગરબા ને એવું માતાજીનું દર્શન કરવાનું એવું જવાનું હોય યાર.
એ તો બધું સાચું, પણ નાસ્તો બધી પબ્લિક નાસ્તો લેવા જાવ છે. અમને નાસ્તો વેકાય ને એટલે ગામમાં કશું જોવા જ નહીં મળે. બધી પબ્લિક નાસ્તો લઈ લઈને ઘેર જતી રહે છે.
પણ આપણે તો એવું નહીં યાર, એ એવા ભૂસ્યા નહીં આપણે નાસ્તા નહીં યાર.
હાલે હેડજો જલ્દી, આપણે જવાનું છે ગામમાં જઈએ અને નવરાત્રી બવરાત્રી જોઈએ એટલે ગામમાં કેવું ચાલે છે.
આપણા ગામમાં જઈએ કે ઓવો ઓવો ઓવો.
એટલે ભાવેશભાઈ, એટલે ઉભા રહો લે.
અલે
એટલે આ લાકડો તો હારો આપણા તો મંદિરનો નહીં યાર.
અલે આ તારી ઓવો લે, આ તો આપણા હારા મંદિરનો લાકડો છે.
આ તો હમણાં જ આપણે લેબરો કપાયો છે.
આ કોણ લાવી મંદિરે લઈ લાકડો? મોનો ના મોનો હારો કોક લઈને આવ્યું લાગે છે.
ઓહો લે, હારો કોક લઈને આવ્યું લાગે છે. અરે આ ભાઈ, પેલું જુઓ, પેલું જુઓ, એ પેલા બે જણા કોક હારા કોક દેખાય તમને?
ઓહો લે, આ લાકડો, આ લાકડો લાકડો લઈને આવશે લે.
અંદર પડ્યું છે બે જણા, લાકડો જ લઈને આવશે.
અલે આ ઓવો,
એક કામ કરો, ઉભરો ઉભરો, ઓય અંતાઈ જઈએ. આ તો ઓન મારવા જ છે બરાબર. ના
એમ કરો આપણે છે ને પાછળ આપણે હંતાઈ જઈએ બરાબર.
ઓય ઓય, આઈ જો, પાછા આઈ જો, પાછા આઈ જો.
લે
બસ બસ બસ, આટલા બેરો, આટલા બેરો.
ઓય બરોબર છે.
આ તો બે ઓન ઝટી દે.
જેવા એ બે જણા આવો ને એટલે આપણે છે ને ઈવન પાછળ ને પાછળ જઈએ અને આજે દંડન દંડ મારીએ ઈવન.
હા, આ તો ખંચેરી જ નાખે. આ ચોરીઓ કરવા પેદા છે લાકડોની. હું એ કીધું હારું લાકડો ચમ ઓછો થશે છે?
ઓહો
દાડા દાડા લાકડો ઓછો થાય છે.
પણ આ આપણા મંદિરનો લાકડો લઈ જોઈ છે રે.
પણ આજે ખંચેરીઓ ઓન, આજે ભલે એ નહીં લાકડો એનો બૈરા મેલ લે.
આજ
આજે બે હીરો શાંતિથી હોય કના.
હો આજે તો ખંચી હો આવા દેવાના આજે તો હારા મારી.
એટલે ફટાફટ મેલ આવતા રહ્યો પાછા લેવા.
ઓહો જલ્દી કહો ને કોક જોઈએ.
હજુ લે, હજુ તો લેવા પડશે. ઓહો ના કઈ એમને નહીં મેળ આવે. આજ તો છે ને જેટલું મન આવે એટલું લઈ લે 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 જ કરો.
અલ્યા ભાવેશભાઈ, જો પેલા બે જણા આયા.
ઓલે આ રે એ જ બેસું આરા આપણે આ
હા રે લાકડો આ રેડ લઈને આવું જો.
હું કહું છું
આપણા
આ બે જણા આયા જો, બોલતા નહીં.
બોલતા ના થાય.
એ મેલો આટલો.
અલે હરી હરી આટલા ઓય ઉતારો
આઈડી વાત લ્યો, આપણો ઇમકો એક કોમ બીજું લઈ આવો.
ફટાફટ. લાવવાનો જ છે શું કરવાનું? ફટાફટ હેરો.
આમ આપણે છે ને અરે બે જણા જ્યાં છે પાછળ ને પાછળ જઈએ ને ઓન હાપુટે આવે. લે રાગર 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 જો ભારી ના જો આપણે ભારી ના જો.
લેડો એના પાછળ ને પાછળ લ્યો. ઉભો રહો ઉભો રહો.
હું કહું છું આ લઈ લો, ત્રણ હજાર રૂપિયા થઈ ગયો.
હા
કરો ખબર.
હા, તો આખી દિવાળી નીકળી જાય આપણે ના.
હા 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 ખબર કરો હરી કરો ખબર.
આયુ.
અરે ઊંચું કર કે, અરે ઊંચું કર.
અરે નહીં થતું લે, અરે નહીં થતું લે.
હું ને આગળ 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 પકડ, આગળ પકડ. તારું કોમ જ નહીં, માઈક આંગળી જેવું છે તારું કોમ. પકડ આગળ,
ઓ બાપા રે, વાગી ગયા, વાગી.
ઊંચું કર, પકડ પકડ.
બાપા રે, નહીં થતું.
હા નહીં તું થાય એવું કર, પકડ ને.
એ
ઓમ નમ લઈ લઈએ, ઓમ નમ લઈ લઈએ, પકડ.
ભાઈ ભાઈ જલ્દી હેડો લે, પેલા બે પકડી આજ તો આજ તો બે ઓન ખંચેરીએ, જલ્દી હેડો.
ઓલે આ પેલા બે જણા એ મા દ્યો ને હા લાકડો લેવા આવી. લ્યો રાગા રાગ ગયા પાછા.
એ
લે
લાકડો કને પૂછીને અડે લે તે બે હોય કન
ભલે
એટલે અમે યાર ચોરી કરવા હતા એટલે ફસાઈ ગયા.
હું ચોરી કરવા આયા તા લે.
ચોરી એટલે કને પૂછીને લાકડો અડે? કને પૂછીને લાકડો અડે? ખબર નહીં પડતી કને પૂછીને લાકડો અડે?
હા ખબર નહીં પડતી લે ચોરી કરવા.
દે દે પેલા દે બે કને પૂછીને
તમને
અલે
લાકડો અડે?
અરે
બેહોળા ચોરી
જવા દે, જવા દે,
હું નહીં, મન તો
કરવા આવ્યો.
જવા દે.
આયરો લઈને આવ્યો, હું નહીં આવ્યો.
ઉભા રહો.
ઉભો રહો ઉભો રહો. પકડીને પકડ તું જવા ના દેતો. પાછો લાઈને
એક પાછો લે.
ના, હું તો કાકા એ લઈને આવ્યો.
તું ઓય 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 બે આ નેચે બે આટલે
મન તો મને એ લઈને આવ્યો, હું નહીં આવ્યો.
એ રવા દો, રવા દો,
બે.
ના ના હવા પે
રવા દો,
ખબર નહીં પડતી
દે, ના હવા પે દે.
મને એ લઈને આવ્યો
બે બે હોય
રવા દો,
યાર, એ લઈને
કન
બે હારવાથી કોને બે હારવા
આવ્યો મને
બે હોય કન.
રવા દો.
મને એ
ખબર નહીં પડતી દોર દોર કરશે ચોરી કરવા આવ્યા છે.
કને કને
ખબર નહીં પડતી.
અલે કાકા જવા દો, કા
કને પૂછીને કને પૂછીને લાકડો અડે તમે? કને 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 પૂછીને લાકડો અડે?
પણ ના ના નહીં જવા દે તો એ તો અમારા લાકડો
જવા દો,
અલે કાકા
ચોરી ગયા હો.
લાકડો લાકડો
જવા દે યાર, જવા દે, જવા દે, જવા દે.
ના રે નહીં જવા દે.
કને પૂછીને અડે?
પતા એ અમારા લાકડો ચોરી ગયો
લાકડો લાકડો
જવા દો.
લે. ખબર પડે તમને હમણાં મંદી જો તમને શરમ નહીં આવતી.
કને પૂછીને અડે? લાકડો કને પૂછીને અડે?
અલે કાકા જવા દે યાર, જવા દે કાકા.
લાકડો અલે
તાન વળી
અલે અલે અલે
લાકડો કને પૂછીને અડે?
લાકડો લેવા
અલે
લાકડો કને પૂછીને અડે?
લાકડો
અલે અલે
લાકડો
લે પેલો પણ લે લાકડો લેવા.
અલે કાકા જવા દે, જવા દે.
લાકડો કને પૂછીને અડે?
એ
એને
લાકડો કને પૂછીને અડે?
કાકા,
લેતા હોય લેતા એને
લાકડો કને પૂછીને અડે? હેડ ઊભો થા,
જવા દે, જવા દે.
કાકા જવા દે યાર.
ઊભો થા, ઊભો થા,
ના નહીં જવા દેવાના.
ના મને ખબર નહીં આડ્યું, મને તો લઈને આવ્યો છે યાર
ઊભો થા. લાકડો
ઓહો આ
મને.
લાકડો કને પૂછીને અડે તે?
એ કે તું તું લઈને આવ્યો પેલો
લાકડો કને પૂછીને અડે?
વાગસ કાકા, જવા દે,
કે બે એક બીજા ઉપર નાખો છો લે.
અલે કાકા આડ્યું લઈને આવ્યો છે યાર મને તો.
જવા દે ને. મન વાગસ છે યાર.
ઇજ્જત પડતી નહીં. લાકડો કને કને પૂછીને લાકડો અડે તમે?
અરે હેડ
લાકડો કને પૂછીને અડે?
અરે હિમરા કે ઓમ હિમરા કે ઓમ આવ્યો.
અલે પણ આ કોઈ
કને પૂછીને અડે?
જો
કોની લાખ
આ વાનો પ્લાન હશે. આ આ ઓછું નહીં.
અલે મારો નહીં કાકા, કાકા
લાકડો ચોરી કરવા આવ્યો
લાકડો કને પૂછીને
મારો પ્લાન નહીં.
લાકડો ચોરી કરવા આવ્યો લાકડો ચોરી
આડ્યું લઈને આવ્યો છે મને તો. આડ્યું
લાકડો કને પૂછીને અડે?
કરવા આવ્યો એ
આડ્યું આડ્યું લઈને આવ્યો
લાકડો કને પૂછીને અડે?
એને
છે યાર.
લે લે
લાગો એટલે આવશે લે આજ
નહીં આવીએ, નહીં આવીએ,
આ પછી આવશો લે.
પછી
નહીં નહીં
નહીં આવીએ યાર, નહીં
આવશે આજ પછી લાકડો લેવા.
નહીં નહીં.
આવીએ, નહીં આવીએ, નહીં
બે જાઓ તને બે લે.
ઓય બેહો ઓય બેહો.
આવીએ.
ભાઈ ભાઈ ઉભા રહો, હું પોલીસ બોલાવું.
તઈ પોલીસને ફોન કરો.
આ બે પોલીસ જેલ ભેગા કરી દઈએ હારો હાલ જ.
બેહો હોય કેમ બેહો. લગાવ તઈ લગાવો પોલીસને.
પકડો.
તો ફોન કર્યો છે ઓણી તો આપણને માર્યા ધરાઈને.
લેરો આપણને આઈ જઈએ તાન.
આપણે દોડીને છટકવાની કોશિશ કરીએ, નકર અરે મહી નાખશે.
હો હેરો હે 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 દોડ.
પોલીસના હવાલા કરીને પોલીસે મારશે આપણને. એક કામ કરો.
નાવ નાવ.
એ અલ્પેશભાઈ પેલા બે જણા તો નાહી ગયા. લે પકડો પકડો.
અલે આ પેલા બે પકડો પકડો પકડો.